અમરેલી બગસરા નગરપાલિકા દ્વારા સામાન્ય સભામાં કરાયો ઠરાવ મંજૂર. શહેરમાં હંગામી ધોરણે પાથરણા, લારી, ગલ્લા, ટેમ્પો રાખી વ્યવસાય કરે છે એ મુદ્દે ઠરાવ. નગરપાલિકા વ્યવસાય ખર્ચ પેટે નક્કી કરેલ રકમ વસૂલાશે. બગસરા પાલિકા દ્વારા પાથરણા, લારી, ગલ્લા વ્યવસાય કરતા લોકો પાસે કરશે વસૂલાત. અમરેલી બગસરા નગરપાલિકા દ્વારા સામાન્ય સભામાં કરાયો ઠરાવ મંજૂર. શહેરમાં હંગામી ધોરણે પાથરણા, લારી, ગલ્લા, ટેમ્પો રાખી વ્યવસાય કરે છે એ મુદ્દે ઠરાવ. નગરપાલિકા વ્યવસાય ખર્ચ પેટે નક્કી કરેલ રકમ વસૂલાશે. બગસરા પાલિકા દ્વારા પાથરણા, લારી, ગલ્લા વ્યવસાય કરતા લોકો પાસે કરશે વસૂલાત.
નગરપાલિકાના સામાન્ય સભાના 22/12/2022 અને 2/2/2022ના ઠરાવ મુજબ નગરપાલિકા હંગામી ધોરણે પાથરણા, લારી ગલ્લા અને ટેમ્પો રિક્ષા રાખી અને જે લોકો વ્યવસાય કરે તે નગરપાલિકા વહીવટી ખર્ચ પેટે જે ફી નિયત નમૂનામાં નક્કી કરેલ છે તે વસૂલ કરવાનું નક્કી કરેલ છે. અને સ્ટ્રીટ લાઇટના નગરપાલિકા વિસ્તારમાં આવેલ પોલોમાં એડવર્ટાઇઝમેન્ટ માટેની ફી માટે પણ વસૂલાત શરૂ કરેલ છે. જો કોઈ લોકો આમાંથી બાંધછોડ કરશે તો બે ગણી વસૂલાત, વહીવટી ખર્ચ વસૂલ કરવામાં આવશે, જે સૌને તકેદારી લેવી.